છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસી રહેલા વરસાદને કારણે દર વર્ષની જેમ આ વર્ષે પણ કડોદરાના મણિનગર વિસ્તારમાં આવેલ સરકારી હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેને લઈ હોસ્પિટલના સરકારી સ્ટાફ દ્વારા પાણી કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ડ્રેનેજ લાઇન ખુલ્લી કરતા સરકારી હોસ્પિટલમાં ભરાયેલા પાણીનો નિકાલ થવા પામ્યો હતો. બીજી તરફ વરસાદી પાણી ભરાવાના કારણે હોસ્પિટલના તબીબો દ્વારા બહાર આવી દર્દીની સારવાર કરવા મજબૂર બન્યા હતા.
અ, હું Doctor Dharmesh Lad, Medical Officer, Urban Primary Centre, Kadodara.
અ, ધર્મેશભાઈ, જે પ્રમાણે વરસાદ ભારે પડ્યો છે, પીએચસી સેન્ટરમાં પાણી ભરાઈ ગયા છે, શું પરિસ્થિતિ છે?
અ, પાણી તો દર વર્ષે ચોમાસાની ઋતુમાં વરસાદ અ, વધારે પડે તો પછી આ પ્રોબ્લેમ તો રહી જ છે અને હાલની પરિસ્થિતિમાં પણ હમણાં અ, પ્રાઇમરી સેન્ટરના બિલ્ડિંગમાં પાણીનો ભરાવો થઈ રહેલો છે અને પ્રાઇમરી સેન્ટરના બિલ્ડિંગની આજુબાજુ પણ પાણીનો ખૂબ જ ભરાવો થઈ રહેલો છે, જેથી કરીને હાલાકી બહુ પડી રહેલ છે. પણ આ સમસ્યા દર વર્ષની છે. આનું એક જ પરમનન્ટ સોલ્યુશન છે કે આ પ્રાઇમરી સેન્ટર નવું મકાન બને તો પછી અમે સારી રીતે સેવા બજાવી શકીએ, એવું મારું મંતવ્ય છે.
અ, સાહેબ, અ, અ, જે પાલિકા છે એમાં રજૂઆત કરવામાં આવી છે?
હા, રજૂઆત કરવામાં આવી છે અને એમના દ્વારા પણ પ્રયાસો કરવામાં આવે છે, પણ ખાસ કરીને આ ડ્રેનેજની સમસ્યા છે તો એને લીધે આ અ, સમસ્યા દર વર્ષે રહી છે.